junagadhના માળિયા હાટીના તાલુકામાં રાજકારણમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. આગામી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા માળિયા હાટીમાં રાજકીય ભૂકંપ સર્જાઈ શકે તેવી શક્યતા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gopal Italiaના આગમન સાથે માળિયા હાટીનાનું રાજકારણ ગરમાઈ ગયું છે. તેમની જાહેર સભા દરમિયાન લોકોનો ઉત્સાહ, રસ્તા પર લોકોની ભીડ જોવા મળી છે. ભાજપની અંદર અસંતોષના બોલ હવે ખુલ્લેઆમ સાંભળવા મળી રહ્યા છે. આ કાર્યક્રમમાં નાના મોટા આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભાજપની અંદર લાંબા સમયથી ઉકળતો અસંતોષ હવે ખુલ્લેઆમ જોવા મળી રહ્યો છે. Gopal Italiaએ પોતાના ભાષણમાં ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોને આડે હાથ લીધા છે. ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર વધ્યો છે, વિકાસના દાવા ખાલી કાગળ પર છે, મગફળીના પ્રશ્નો, નાના ખેડૂતોના હક અને તળિયા માણસની સમસ્યાઓ અવગણવામાં આવે છે. વધુમાં સાંભળીએ તેમણે શું કહ્યું.
મરી જાય એવો માહોલ છે માળિયામાં, હા પગ નહીં મુકાય. એટલે એ તમારા હોકારાનો મહત્વ છે. હું તો તમને વિનંતી કરવા આવ્યો છું. મારે એક વાત યાદ કરવી છે. હું બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં આ પિયુષભાઈનો પ્રચાર કરવા માટે આવ્યો હતો, ત્યારે માળિયાની બજારમાં મહારાણા પ્રતાપ સાહેબનું પૂતળું છે, પછી એક આખા બજાર છે. હું તો તેથી જિંદગીમાં પહેલી વાર આવેલો, એની પહેલા એકવાર ઓલા કાર્યાલયમાં આવ્યો હતો. પછી મેં માળિયા બહુ જાજુ જોયું નથી. ઈ પૂતળાથી હાલતો હાલતો બજારે ગયો, એટલે હાંકડી બજાર છે ને બે બાજુ દુકાનો છે બધી. એમાં હું બધાને આમ આમ કરતો જતો હતો, નમસ્તે કાકા બાપા, રામ રામ, શ્યામ શ્યામ, પિયુષભાઈ મત દેજો, આપને મત દેજો, એવું કહેતો હતો. એમાં એક બાપાએ મારો હાથ આમ પકડીને ખેંચ્યો મને દુકાનમાં. હું કંઈક વિચારું કે શું થયું, એ પહેલા ખેંચી લીધો કોણો અંદર દુકાનમાં. અહીંયા કોઈ છોકરી દેવા તૈયાર નથી, તમે કંઈક બધા વાંઢાનું કરાવો એટલે મત બધા તમારા. આ ગામમાં કોઈ છોકરી દેવા તૈયાર નથી, એવું મને એક દુકાનવાળા કાકાએ કીધેલું. સાચું ખોટું તમે જાણો. અને એટલી એટલી બળતરા સાથે, એટલી પીડા સાથે, એટલા આક્રોશમાં એણે મને કીધું, ગુસ્સામાં કીધું કે અહીં કોઈ છોકરીઓ દેતું નથી, તમારે રાજનીતિ કરવી હોય તો અમારા છોકરા વાંઢા ફરે છે. વાત દાંત કાઢવાની કરતા તે દુઃખ લગાડવાની વધુ છે. તમે જાણો એ પરિસ્થિતિ કેમ થઈ? અહીં પાંત્રીસ વર્ષથી ભાજપને મત આપ્યા, કા મલકમાં કોઈને દીકરી દેવાનું મન ન થાય એવું તો હું પાપ થઈ ગયું? જવાબદારી ભાજપની હતી કે અહીંનો વિકાસ કરે, અહીં ચાર હારા રોડ બને, ચાર હારી કોલેજ બને, બે હારી જીઆઈડીસી આવે, ચાર હારા વેપાર આવે. હું કામ ન થાય કાંઈ? પણ એ પાંત્રીસ વર્ષમાં કાંઈ ન થયું ત્યારે એ વેપારી આવી બળતરા મને કીધી ને, કાંઈ અહીં રહેવા લાયક નહીં વધ્યો ત્યારે ને. વાત સાચી કે ખોટી તમે જાણો, દેશે નથી દેતા, હું અહીંનો છું નહીં, પણ એ ભાઈનું મને પાક્કું યાદ છે. દુકાન મને આમ નામ યાદ નથી, પણ હું હાલીને જાઉં એટલે કહી દઉં કે આ જ દુકાન હતી મારા ધ્યાન, કેમ કે આગળ જતા એક મંદિર આવ્યું હતું ડાબા હાથ બાજુ અને જમણા હાથ બાજુની દુકાન હતી. ઈ તમે વિચાર કરો કે કઈ પરિસ્થિતિ થઈ છે આ માળિયામાં, માંગરોળમાં, આખા ગુજરાતમાં. અને તમને એમ થાય કે અહીંયા અમારે રોડ નથી બનતો, ધારાસભ્યને ફરિયાદ.
જી ગોપાલભાઈ, આજે પેલી બીજી વખત માળીએ આવ્યા છો, માળિયામાં આટલી જનમેદની જોઈને તમે શું કહેશો ગોપાલભાઈ?
આજે ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત આમ આદમી પાર્ટીના માધ્યમથી માળિયા વિસ્તારમાં એક જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે વિસાવદર વિધાનસભામાંથી ખેડૂતોએ ગુજરાતભરના ખેડૂતોને એક સંદેશ પાઠવ્યો છે કે ભાજપને હરાવવી જરૂરી છે અને જનશક્તિથી જ ભાજપને હરાવી શકાય છે, આ સંદેશ લઈને માળિયામાં આજે અમારી આ સભા હતી. આ સભામાં ખૂબ વિશાળ સંખ્યામાં માળિયા માંગરોળ વિસ્તારના અનેક ગામના આગેવાનો, વડીલો, ખેડૂતો, યુવાનો બધા ઉપસ્થિત રહ્યા. ખૂબ ઉર્જા અને ઉત્સાહ સાથે આ સભાની અંદર તેઓએ ભાગ લીધો અને જે રીતે ભાજપના કુશાસનના કારણે માળિયા માંગરોળ વિસ્તારની દુર્દશા થઈ છે, ત્યારે એક નવું નેતૃત્વ, નવો વિચાર અને નવી દિશામાં આગળ વધવા માટેનો, એટલે કે આમ આદમી પાર્ટીને સાથ દેવાનો સંકલ્પ આજની સભામાં ઉપસ્થિત સૌ લોકોએ લીધો છે. આ સાથે વિશેષ નોંધપાત્ર બાબત એ છે કે ભાજપના પીઢ આગેવાન એવા રમેશભાઈ કોદાવલા, જેઓ સગર સમાજના આગેવાન છે, અંકિતભાઈ કોદાવલા, માનનીય અનેક પૂર્વ સરપંચશ્રીઓ, યુવા મોરચાના આગેવાનો સહિત ચારસો પાંચસો જેટલા ભાજપ સાથે સંકળાયેલા કાર્યકર્તાઓ અને આગેવાનો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. એ બાબત ખૂબ જ સૂચક છે કે આવનારા દિવસોમાં બહુ મોટું પરિવર્તન આવવાનું છે. Thank you.
જી ગોપાલભાઈ, અત્યારે જે ચાલી રહ્યું છે ગુજરાતની અંદરમાં એમાં તમે છો, પ્રવીણભાઈ રામ છે, રાજુભાઈ બોરખતરિયા છે, રાજુભાઈ કરપડા છે અને ઈસુદાનભાઈ ગઢવી છે, ચૈતર વસાવા છે, એવા નેતાઓની હજી જરૂર છે તો ગામડે ગામડેથી એવા નેતા નીકળશે?
નીકળી રહ્યા છે. ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે વિસાવદરથી. વિસાવદર આમેય તે ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસનું ત્રીસ વર્ષનું શાસન થયું, સરકારમાં અહંકાર આવ્યો, સરકારને ઘરે જવાનો ટાઈમ થયો તો એની પહેલી મશાલ વિસાવદરથી ચાલુ થયેલી. મુખ્યમંત્રી કેશુબાપા પટેલ આવ્યા અને નવેસરથી એક નવી વ્યવસ્થા થઈ હતી. આજ ગુજરાતમાં ત્રીસ વર્ષના શાસનનો અંત આવવાનો સમય થઈ ગયો છે. ભાજપમાં અહંકાર આવી ગયો છે અને એની શરૂઆત ફરીથી વિસાવદરથી થઈ છે. એટલે જે રીતે ચૈતરભાઈ વસાવા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા વગેરે આગેવાનો સંઘર્ષ કરી રહ્યા છે, મને એવું લાગે છે કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં બહુ મોટું પરિવર્તન, અકલ્પનીય પરિવર્તન, કોઈ રાજકીય વિશ્લેષક પણ કલ્પના ન કરી શકે એવડું મોટું પરિવર્તન તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આવવાનું છે.
આ કાર્યક્રમમાં આપ નેતા પ્રવીણ રામ જેવા અનેક સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. આગેવાનોએ માળિયા હાટીના વિકાસના મુદ્દા ઉઠાવ્યા અને ભાજપ પર વચનોના ભંગના આક્ષેપ કર્યા છે. રાજકીય રીતે આ સભાને લઈએ છે ગોપાલ ઇટાલિયાની હાજરી બાદ માળિયા હાટીમાં પાટીદાર સમાજના જૂના અને નવા જૂથોમાં સમીકરણો ઊભા થઈ રહ્યા છે. ભાજપની યુઝ એન્ડ થ્રો નીતિ સામે હવે અસંતોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. સૂત્રો કહે છે કે માળિયા હાટીની જનતા આગામી ચૂંટણીમાં પરિવર્તન લાવવાના મૂડમાં છે. junagadh જિલ્લાના રાજકારણમાં વિસાવદર પછી હવે માળિયા હાટીમાં પણ ચર્ચા કેન્દ્રમાં છે. આવનારી સ્થાનિક ચૂંટણી માટે આ તલાટી સ્તરની ગતિ હવે આખા જિલ્લામાં અસર કરશે અને ચર્ચા એ છે, આ ચૂંટણીમાં ભાજપ માટે માળિયા હાટીની ચૂંટણી લોઢાના ચણા ચાવવા સમાન જ સાબિત થશે કે નહીં તે જોવાનું રહેશે. આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.